આ દસેક દિવસથી અલ્હાબાદની અંદર jioનો ટાવર બંધ હાલતમાં હોવાથી ગામને ખૂબ હાલાકી પડી રહી છે અને ગામના કોઈ પણ ફોન અત્યારે હાલમાં ચાલુ નથી અને જે ટાવરની જગ્યા છે એ પણ કોઈ લોકો આવી અને અહીં સાફ સફાઈ કરતા નથી.
ગામના ખૂબ શું જોવરાયું જ નથી.
બસ.
બોલ ને કકો.
અચ્છા, પણ લાવ્યો આવે.
અને ટાવરની આસપાસ કોઈ ફેન્સી વાયર કે કશું છે નહીં, એકલા બાવર ઊભા છે.
ભવિષ્યમાં શક્યતા રહે એમ.
શું
આ શોર્ટ સર્કિટ થવાની એમ કોઈ માણસો.
શોર્ટ સર્કિટ થવાની આજુબાજુ ઘર છે.
બિનવારસી હાલતમાં પડ્યું છે આ.
હાઈલાઇટમાં કે હાઈલાઇટમાં થઈને
અને ગામને વારંવાર રિચાર્જ.
મહિના મહિનાના 20-20 દાડાના રિચાર્જ ફેલ જાય. મનુ ઈ કયો બા ઈ બાને કે મનુ ડાભીને કે એમ લખીએ 100 મહિને હુવાવડ આવે છે આ ટાવરની અને 20 દીની એક મહિના સુધીનું રિચાર્જ ગોમનું આખું ફેલ થાય છે અને કોઈ એના હેલ્પર વડા હાલતા નથી.
ઇમરજન્સી કોલ સિલેક્ટ કરો માસ્ટર એમ બોલવાનું હતું.
બે બેરા એને.
મારો હારો કાલે એમ કહેતો કે નોનું પડાય.